Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Std 8th subject Gujarati in that chapter number 2. Chapter name is વાર્તા રે વાર્તા, જેના લેખક છે સંકલિત. ક્વેશ્ચન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1, બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? એ ગૌરીશંકર, બી કરુણાશંકર, સી કરુણાપ્રસાદ અને ડી ગૌરીપ્રસાદ. જવાબ છે બી કરુણાશંકર. નંબર 2, હાથી ખાતો હતો તે આંબા પરની કેરી કેવી હતી? એ રસદાર, બી કસદાર, સી ખટમધુરી, ડી આપેલા તમામ. તો જવાબમાં આવશે કે આપેલ તમામ, રસદાર પણ, કસદાર અને ખટમધુરી. નંબર 3, કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? એ 1, બી 2, સી 3 અને ડી 4. જવાબ છે સી 3. નંબર 4, કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કરી? એ નાતના પંચને, બી બાજ સેનાપતિને, સી કબૂતરીને અને ડી વનદેવતાને. જવાબ છે ઓપ્શન એ નાતના પંચને. નંબર 5, નાતનો મુખી કાગડીને ક્યાં લઈ ગયો? એ રાજા સિંહની ગુફામાં, બી હાથીના ઘરે, સી કુકડાની દેલીએ અને ડી રાજા ગરુડના દરબારમાં. જવાબ છે ડી રાજા ગરુડના દરબારમાં. નંબર 6, હાથીની ધર્મની બહેન કોણ હતી? એ કાગડી, બી કબૂતરી, સી બુલબુલ અને ડી કોયલ. જવાબ છે બી કબૂતરી. નંબર 7, કોને પોતે કરેલા પાપનો પસ્તાવો હતો? એ કાગડીને, બી હાથીને, સી કબૂતરીને અને ડી રાજા ગરુડને. જવાબ છે બી હાથીને. નંબર 8, હાથી વનમાં પાછો ફરે છે ત્યારે કોણ હર્ષના ગીત ગાય છે? એ કબૂતરી, બી બુલબુલ, સી કોયલ અને ડી કાગડી. જવાબ છે એ કબૂતરી. પ્રશ્ન ક્રમાંક 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. ભોંય, દેશવટો, સિયાવિયા, ફફડાટ, હદપારી, મહાજન, ચિત્કાર, ટાઢક, ગર્જના અને છાતીપૂર. નંબર 1, હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો. તો જવાબ છે સિયાવિયા. હાથી તાપથી સિયાવિયા થઈ ગયો. નંબર 2, કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે ખાલી જગ્યા વધી. તો જવાબ છે ટાઢક. કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે તાઢક વળી. નંબર 3, ખાલી જગ્યા પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. જવાબ છે ભોંય. ભોંય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. નંબર 4, કાગડીએ ફરિયાદ કરી ખાલી જગ્યા મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. જવાબ છે મહાજન. કાગડીએ ફરિયાદ કરી મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. નંબર 5, ગુનેગાર હાથીને ખાલી જગ્યા આપવામાં આવે તો ડેસવટો. ગુનેગાર હાથીને ડેસવટો આપવામાં આવે. નંબર 6, સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે. તો જવાબ છે છાતીપુર. સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. નંબર 7, હાથીને કોઈકની પાંખોના ખાલી જગ્યાનો ભાસ થાય છે. તો જવાબ છે ફફડાટ. હાથીને કોઈકની પાંખોના ફફડાટનો ભાસ થાય છે. નંબર 8, રાજા ગરુડે હાથીની ખાલી જગ્યાની સજા માફ કરી. તો જવાબ છે હદપારી. રાજા ગરુડે હાથીની હદપારીની સજા માફ કરી. નંબર 9, હાથીના ખાલી જગ્યાથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. તો જવાબ છે ચિટકાર. હાથીના ચિટકારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. નંબર 10, ઝાડના ઝુંડમાં હાથીની ખાલી જગ્યાના પડઘા પડે છે. તો જવાબ છે ગર્જના. ઝાડના ઝુંડમાં હાથીની ગર્જનાના પડઘા પડે છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. મેઇન પ્રશ્ન ક્રમાંક 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન 1, ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? તો જવાબ છે ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. નંબર 2, હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો શું જોયું? જવાબ છે હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો તેણે આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહેલી જોઈ. પ્રશ્ન ક્રમાંક 3, ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી સો અવાજ આવ્યો? તો જવાબ છે ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક કમતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? પ્રશ્ન ક્રમાંક 4, ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? તો જવાબ છે ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંચતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થયો. પ્રશ્ન ક્રમાંક 5, હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં શું થાય છે? તો જવાબ છે હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા.
પ્રશ્ન ક્રમાંક 6, હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? તો જવાબ છે, પોતાની બહેન કપૂરી કબૂતરીને પોતાની સૂંઢ પર બેસેલી જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. પ્રશ્ન 7, વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર કોણ બેઠું હતું? તો જવાબ છે કે વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર ધોળી કબૂતરી બેઠી હતી. હવે આપણે મેઇન પ્રશ્ન ક્રમાંક 4 જે છે એ બીજા પાઠમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.